સુરતમાં જે શિક્ષિકા અને વિદ્યાર્થી બંને જતા રહ્યા હતા તે મામલે એક મોટા સમાચાર મળ્યા છે આ બંનેને પૂણા પોલીસે ઝડપી લીધા છે અને આ મામલે પોલીસ અમદાવાદ નિવેદન પણ સામે આવ્યું છે નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન ન્યૂઝ સુરતના પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી આ એરણાની શિક્ષિકા જે પોતે પચીસમી તારીખે તેના જ ટ્યુશનમાં અભ્યાસ કરતા અગિયાર વર્ષે વિદ્યાર્થીના સાથે જતી રહે છે આ ઘટનાને પગલે ચકચાર પણ મચી જવા પામી હતી જ્યારે મામલો પોલીસ સુધી પહોંચે છે તે કારણસર પોલીસ સીસીટીવી પર ચકાસે છે હ્યુમન ઇન્ટેલિજન્સ

બેન માનસીબેન કરીને છે એણે એમની એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો એમની સાથે એ નીકળી ગયા હતા આ જે માનસી છે એ પચીસ તારીખે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી ઘણી બધી તપાસ કરી ઘણા બધા અમે સીસીટીવી કેમેરાસ ચેક કર્યા બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે ઇન્ટેલિજન્સ રિસોર્સ એ લોકોને એક્ટિવેટ કર્યા આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા આ જે વ્યક્તિ છે માનસીબેન એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં એને પણ એના પરિવાર તરફથી ઠપકો આપતો એવું એનું કહેવાનું છે આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે આ લોકો જ્યારે પચીસ તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે પેલા સુરતમાં થોડાક આટા ફેરા માર્યા ત્યારબાદ અમદાવાદ જતા રહ્યા બીજે દિવસે અમદાવાદ ગયા અમદાવાદ થોડોક ફર્યા ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા દિલ્હી જઈ ત્યાં થોડીકવાર વાર બજારમાં ને એમાં એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા વૃંદાવન થી પાછા એ લોકો જયપુર ગયા જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી થોડુંક ફર્યા પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા આ બાબતને જે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા પકડી અને જે બેસિક પૂછપરછ અમે કરી છે જે માહિતી અત્યારે પોલીસ પાસે છે એમાં એવું છે કે બંનેને ઘરેથી કંઈને કંઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે આ બધી વસ્તુ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતું આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે જે બેન છે અત્યારે પોલીસને જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આપી છે એમાં એમણે એવું કીધું છે કે એમને કામ કરવા બાબતે ઘરેથી વારંવાર કહેવામાં આવતું હતું એ બાબતે ઠપકો પણ વારંવાર આપવામાં આવતો હતો અને પોતે ટ્યુશન ચલાવી અને પોતાનું કામ કરે છે અગાઉ કોઈ તેઓ નર્સ પણ હતા એટલે આ પ્રકારનું એમનું આખું લાઈફ સ્ટાઇલ બાબતે એમણે અમને જણાવ્યું છે આ જે વિદ્યાર્થી છે એ અત્યારે જે અમને એવું જાણવા મળ્યું છે કે જે બેન છે પહેલાં બહુ બધા સ્ટુડન્ટ્સને ભણાવતા હતા ત્યારબાદ બીજા સ્ટુડન્ટ એ લોકોએ ઘર ચેન્જ કર્યું એટલે બીજા સ્ટુડન્ટ્સ એમનાથી સાથે નહી હતા પરંતુ આ સ્ટુડન્ટ એમના ઘરની નજીક હતો એમની સાથે કન્ટિન્યુ જેણે ટ્યુશન ચાલુ રાખ્યા હતા એટલે એના સાથે કદાચ કોઈ પ્રકારનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અથવા બોન્ડિંગ બની ગયું હોય અથવા બીજું કોઈ કારણ એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે આવી કોઈ ઇન્ફોર્મેશન હજી સુધી પોલીસને મળી નથી પરંતુ અમે તમામ દિશાઓ ઓપન રાખી અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ કોઈ એક એંગલ કે કોઈ એક વેથી ઇન્વેસ્ટિગેશન ચાલુ નથી આમ જે પ્રકારે ચર્ચાઓ ચાલતી હતી કે વિદ્યાર્થી અને શિક્ષિકા વચ્ચે પ્રેમ સંબંધ છે તે બંને જતા રહ્યા છે અને પોલીસ પણ અલગ અલગ દિશામાં અત્યારે તપાસ કરી રહી છે વિદ્યાર્થી અને શિક્ષિકા બંને અત્યારે જળપાઈ ચૂક્યા છે પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ને ચેનલ જોવાનું અને કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો